જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે આ બધા મજામાં હશો. તો ચાલો આજે જો આપણે દુધની મલાઈ કાલે જમાવી નાખી હતી અને હવે એમાંથી આપણે માખણ ઉતારી અને તેમાં ઘી બનાવીએ આપણે. તો જુઓ, અત્યારે હજી આવું હજી કાચી છે મલાઈ, થોડી વાર હજી આમ બની જશે. તો જો આપણે માખણ બની ગયું છે. હવે આપણે એને કાઢી લઈએ. આવી રીતના છાશ કાઢી. તો જો આપણે માખણ ઉતારી લીધું છે અને હવે ગેસ ઉપર મૂકી દીધું છે અને આપણે ધીમે તાપે એને બનવા દઈએ ત્યાં સુધી આપણે બીજું કામ કરી લઈએ. તો ચાલો, આપણું ઘી બનીને તૈયાર થઈ ગયું છે અને હવે ગેસ આપણે કરી દઈશું બંધ. તમે જુઓ કેવો મસ્ત કલર આવ્યો છે. હવે આપણે આ મધેથી આપણે આમાં ગાળી લઈએ. એમાં નાખી રેડી થઈ ગયું છે ઘી. તો વિડીયો જોઈને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.